જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવત મહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય પાંચ. વિદુરજીના પ્રશ્નથી મહામુનિ મૈત્રેયે વર્ણવેલી મહત્તત્વ વગેરેની સૃષ્ટિ. શ્રી સુખદેવજી બોલ્યા, કુરુઓમાં શ્રેષ્ઠ અને શ્રીકૃષ્ણ ઉપરના ભક્તિભાવથી શુદ્ધ વિદુરજીએ ગંગાના હરિદ્વાર ક્ષેત્રમાં બેઠેલા અગાધ જ્ઞાનવાળા મૈત્રેય મુનિની સમીપ જઈ તેમના સુશીલતા વગેરે ગુણોથી અત્યંત સંતોષ પામી આ પ્રમાણે કહ્યું. વિદુરજીએ પૂછ્યું, મનુષ્ય સુખ માટે કર્મો કરે છે, છતાં તે કર્મો દ્વારા તેને સુખ પ્રાપ્ત થતું નથી અથવા દુઃખની શાંતિ પણ થતી નથી, પરંતુ ઉલટું ફરી દુઃખ જ પ્રાપ્ત થાય છે. તો આ સંસારમાં જે કરવા યોગ્ય હોય તે આપ ભગવાન અમને કહો. પૂર્વજન્મના કારણથી જ જે મનુષ્ય શ્રી કૃષ્ણથી વિમુખ અને અધર્મશીલ હોય, અત્યંત દુઃખી હોય, તેના પર કૃપા કરવા ભગવાનના ભવ્ય ભક્તો આ જગતમાં વિચરે છે. અર્થાત આપ જેવા ભગવત ભગવત ભક્તોનો સ્વભાવ પરોપકાર કરવાનો જ હોય છે. તો તે સાધુર્વય આપ અમને એવો કલ્યાણ માર્ગ દર્શાવો કે જે દ્વારા સેવેલા ભગવાન મનુષ્યના ભક્તિથી પવિત્ર થયેલા હૃદયમાં રહી આત્માના સાક્ષાત્કાર સહિત વેદ પ્રસિદ્ધ સનાતન જ્ઞાન આપે. વળી ત્રિગુણાત્મક માયાના અધીશ્વર અને તેથી સ્વતંત્ર એવા ભગવાન અવતાર ધારણ કરી જે કર્મો કરે છે અને નિષ્પૂર્ણ તે ભગવાનને સૃષ્ટિના આદિકાળમાં જે રીતે આ જગત સર્જ્યું છે તેમજ જગતની સ્થિતિ કરી તેની આજીવિકાની વ્યવસ્થા કરી છે તે કહો. વળી સૃષ્ટિના પ્રલય માટે ઈચ્છા થતાં જેમના સર્વ વ્યાપારો બંધ પડે છે તે યોગેશ્વરોના અધીશ્વર પોતાના હૃદયાકાશમાં આ સર્વ જગત સ્થાપી દઈ યોગ માયામાં શયન કરે છે અને પોતે એક જ છે, છતાં પોતે સર્જેલી સૃષ્ટિમાં પ્રવેશ કરી બ્રહ્માદિ અનેક સ્વરૂપ જે રીતે થાય છે તે પણ કહો. બ્રાહ્મણો, ગાયો તથા દેવોના કલ્યાણ માટે મત્સ્ય વગેરે જુદા જુદા અવતારો ધારણ કરી માયા વડે ક્રિયા કરતા ભગવાન અનેક કર્મો કરે છે. તે પવિત્ર કીર્તિવાળાઓમાં શ્રેષ્ઠ ભગવાનના ચરિત્રરૂપી અમૃતનું પાન કરતા અમારું મન તૃપ્ત થતું નથી.
લોકનાથોના અધિપતિ ભગવાને જુદા જુદા જે તત્વો વડે લોકપાલે સહિત લોકોને તથા લોકાલોક પર્વતની બહારના ભાગોને ઉત્પન્ન કર્યા છે તે તત્વો મને કહો. કેમ કે જે લોકમાં સર્વ પ્રાણીઓના સમૂહનો ભેદ અધિકાર પ્રમાણે પ્રસિદ્ધ છે, અર્થાત તે તે કર્મોના અધિકારી અને તે તે ભોગોના અધિકારી એ ભેદ પ્રસિદ્ધ છે. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, વિશ્વ ઉત્પન્ન કરનાર સ્વતઃ સિદ્ધ શ્રી નારાયણે જે પ્રમાણે પ્રજાઓના સ્વભાવનો, સ્વભાવથી કરાયેલા કર્મોનો તથા તે કર્મથી કરાયેલી સંજ્ઞાનો ભેદ કર્યો છે તેનું તમે અમારી આગળ વર્ણન કરો. હે ભગવાન, મેં વ્યાસના મુખથી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર વગેરેના ધર્મો વારંવાર સાંભળ્યા છે, જેથી તે તુચ્છ સુખ આપનારા ધર્મો સાંભળી અમે ધરાઈ ગયા છીએ. હવે માત્ર તે ધર્મોમાં શ્રીકૃષ્ણ કથારૂપી અમૃતનો જે પ્રવાહ છે તે સાંભળવાની જ ઈચ્છા છે. કેમ કે આપની સભાઓમાં નારદાદિ વિદ્વાનોને ગાયેલા પૂજ્યપાદ શ્રીકૃષ્ણના કથામૃતના પ્રવાહથી કયો મનુષ્ય તૃપ્ત થાય? એ પ્રવાહ મનુષ્યના કર્ણ માર્ગમાં જો પ્રવેશ કરે છે તો સંસાર ચક્રમાં નાખનારી સ્ત્રી ભૂતાદિ ઉપરની એની આસક્તિનો નાશ કરે છે. આપના મિત્ર મુનિ વેદ વ્યાસજીએ પણ ભગવાનના ગુણોનું વર્ણન કરવાની ઈચ્છાથી જ મહાભારત રચ્યું છે, જેમાં વિષય સુખોના વર્ણન દ્વારા મનુષ્યોની બુદ્ધિને શ્રી હરિકથા તરફ જ વાળી છે. એ હરિકથા તરફ વળેલી બુદ્ધિ પ્રતિદિન વૃદ્ધિ પામતા શ્રદ્ધાળુ મનુષ્યને બીજા વિષય સુખ વગેરે તરફ વૈરાગ્ય કરનારી થાય છે અને શ્રી હરિના ચરણ સ્મરણથી શાંત થયેલા મનુષ્યના સમગ્ર દુઃખોનો તત્કાળ નાશ કરે છે. આમ છતાં જે અજ્ઞાનીઓ પૂર્વજન્મના એકઠા થયેલા પાપોને લીધે શ્રી હરિની કથાથી વિમુખ રહે છે, તેઓ શોક કરવા યોગ્યને પણ શોક કરવા લાયક અજ્ઞાનીઓનો હું શોક કરું છું. કેમ કે નિષ્ફળ મન, વચન અને કાયાના વ્યાપારવાળા એવા મનુષ્યોના આયુષ્યનો સર્વદા અસ્ખલિત ગતિવાળો કાળ નાશ કરે છે. માટે દુઃખીના બંધુ જ હે મૈત્રેય, કલ્યાણને આપનારા અને તીર્થરૂપ કીર્તિવાળા એ શ્રી હરિની કથાઓમાં જે કથા સારભૂત હોય તે કથાને જ પુષ્પોમાંથી રસની પેઠે બીજી કથાઓમાંથી તારવી કાઢી અમારા કલ્યાણ માટે તમે કહો.
જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને નાશ માટે જેમણે પોતાની માયાશક્તિ ગ્રહણ કરી અવતરો લીધા છે તે પરમેશ્વરે કરેલા અલૌકિક કર્મો મને કહો. શ્રી સુખદેવજી બોલ્યા, વિદુરજીએ મનુષ્યના કલ્યાણ માટે એમ પૂછ્યું એટલે ભગવાન મૈત્રેય મુનિ તેમને બહુમાન આપતા બોલ્યા. મૈત્રેય બોલ્યા, હે સત્પુરુષ, લોકો પર અત્યંત કૃપા કરતા, પોતાની કીર્તિને જગતમાં ફેલાવતા અને શ્રીકૃષ્ણમાં જેમનું મન છે એવા તમે આ ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે. હે વિદુરજી, તમે વેદવ્યાસના પુત્ર છો, તેથી તમારામાં એ આશ્ચર્ય ન ગણાય કે જે તમે અનન્ય ભાવથી પરમેશ્વર શ્રી હરિને સ્વીકાર્યા છે. તમે પ્રજાઓને નિયમમાં રાખનારા ભગવાન યમદેવ જ છો, પણ માંડવ્ય ઋષિના શાપથી ભાઈ વિચિત્ર વીર્યની સ્ત્રી તરીકે રાખેલી દાસીમાં વેદવ્યાસથી ઉત્પન્ન થયા છો. વળી તમે ભક્તો સહિત ભગવાનને નિત્ય પ્રિય છો અને તેથી જ પોતાના લોકમાં જતી વેળા ભગવાને તમને જ્ઞાનોપદેશ આપવા સારું મને આજ્ઞા કરી છે. માટે હવે યોગ માયાથી વૃદ્ધિ પામેલી અને જગતને ઉત્પત્તિ, સ્થિતિ તથા નાશ કરનારી ભગવાનની લીલાઓ તમારી આગળ હું અનુક્રમે વર્ણવું છું. આ જગત સૃષ્ટિની પહેલા જીવોના સ્વરૂપભૂત અને સ્વામી એક ભગવાન જ રૂપ હતું. ભગવાન વિના તે સમયે બીજું કંઈ ન હતું, કેમ કે તે વેળા પરમાત્મા ભિન્ન ભિન્ન દ્રષ્ટા અને દ્રશ્યાદિ અનેક સ્વરૂપે જણાતા ન હતા, કારણ કે તે વેળા અમને ઈચ્છારૂપી માયાને પણ તેમનામાં લય થતો હતો. પછી તે સમયે દ્રષ્ટા સ્વરૂપ અને બધે પોતે જ એક પ્રકાશતા તે પરમાત્માએ કંઈ દ્રશ્ય જોયું નહીં, જેથી તેમણે પોતાના આત્માને સદાકાળ રહેલો છતાં નથી રહ્યો જેવો માન્યો, કેમ કે તે વેળા તેમની માયાદી શક્તિઓ તેમના પોતાના જ સ્વરૂપમાં લીન થઈ હતી, છતાં તેમની ચૈતન્ય શક્તિનો જ આ જાગ્રત જ હતી. હે મહાભાગ, દ્રષ્ટા અને દ્રશ્યનું અનુસંધાન કરનારી તે પરમાત્માની કાર્ય કારણરૂપ જે શક્તિ છે તેનું નામ જ માયા છે, જેના વડે એ વ્યાપક પ્રભુએ આ જગતને સર્જ્યું છે. ઇન્દ્રિયનું જ્ઞાન જેમણે પહોંચી શક્યું નથી એવા તે ચિન્મય પરમાત્મા એ કાળ શક્તિથી જેનો ગુણ વિકાર પામ્યા હતા એવી માયાશક્તિ વિશે પોતાના અંશરૂપ અને પ્રકૃતિના અધિષ્ઠાતા પુરુષ સ્વરૂપે બીજ સ્થાપિત કર્યું, એટલે પોતાનો ચૈતન્ય ભાસ થયો. પછી એ મહત્તત્વ વિજ્ઞાન સ્વરૂપ પોતાના દેહમાં રહેલા કાળથી પ્રેરાયેલી તે માયાશક્તિ મહત્તત્વ થઈ.
એ મહત્તત્વ વિજ્ઞાન સ્વરૂપ પોતાના દેહમાં જ રહેલા જગતને પ્રકાશ કરનારું અને અજ્ઞાનને દૂર કરનારું છે. ચિદાભાસરૂપી નિમિત્ત કારણને ગુણોરૂપી ઉપનાંદન કારણને અને વિકાસ પમાડનાર કાળને આધીન રહેનારું તે મહત્તત્વ સર્વેના અધ્યક્ષ ભગવાનની દ્રષ્ટિનો વિષય બન્યું. એટલે આ જગતને સર્જવાની ઈચ્છાથી પોતાનો સ્વરૂપનું રૂપાંતર કર્યું. એ રીતે મહત્તત્વ વિકાર પામ્યું એટલે તેથી અહંકાર થયો. તે અહંકાર કાર્ય, કારણ, કર્તા રૂપ છે. તે અહંકાર પાંચ મહાભૂતો, ઇન્દ્રિય, મન અને ઇન્દ્રિય તથા મનના દેવતાઓ એ સર્વનું કારણ છે. તે અહંકાર સાત્વિક, રાજસ અને તામસ એમ ત્રણ પ્રકારનો છે. પછી એ અહંકાર તત્વ વિકાર પામ્યું એટલે તે પૈકી સાત્વિક અહંકારથી મન થયું. ઇન્દ્રિયોના અધિષ્ઠાતા દેવના શબ્દાદિ વિષયોનું જ્ઞાન થાય છે, જે દેવો પણ સાત્વિક અહંકારથી થયા. જ્ઞાનેન્દ્રિયો તથા કર્મેન્દ્રિયો રાજસ અહંકારથી થઈ. તપાસ તામસ અહંકારથી શબ્દ થયો ને શબ્દથી આકાશ થયું. એ આકાશ પોતાના ગુણ સ્વરૂપે પરમાત્માનો પ્રકાશક છે. પછી ભગવાનની દ્રષ્ટિનો વિષય બનેલું એ આકાશ કાળ, માયા તથા ચિદંશના વેગથી વિકાર પામ્યું એટલે તેમાંથી સ્પર્શ થયો અને તે વિકાર પામતા વાયુ થયો. પછી આ પછી મહાબળવાન વાયુ આકાશ રહિત વિકાર પામ્યો અને તેણે રૂપતંત માત્રા દ્વારા તેને પ્રકાશ આપનાર તેજ ઉત્પન્ન થયું. પરમાત્માની દૃષ્ટિને વિષય બનેલા એ તેજ કાળ, માયા તથા ચિદંશના યોગથી વિકાર પામી રસતન માત્રા દ્વારા જળ ઉત્પન્ન થયું. પછી બ્રહ્મની દૃષ્ટિનો વિષય બનેલું તેજ સહિત જે તેજ કાળ, માયા અને ચિદંશના યોગે વિકાર પામતા ગંધગુણ દ્વારા પૃથ્વી ઉત્પન્ન કરનારું થયું. હે ભવ્ય વિદુરજી, આકાશાદિ મહાભૂતોમાં જે જે તત્વ કાર્યરૂપ છે તે તે પૂર્વ પૂર્વના કારણરૂપ તત્વથી યુક્ત છે. તેથી અનુક્રમે તે તેઓમાં અધિક ગુણો જાણવા. પૂર્વોક્ત મહત્તત્વ વગેરેના અભિમાની આ દેવો વ્યાપક પરમાત્માના અંશરૂપ છે અને વિકાર, વિક્ષેપ તથા ચેતનાને ધારણ કરે છે. તેથી સર્વને સમાન હોઈ એકબીજાથી જુદા રહેવા લાગ્યા. પણ એ રીતે પરસ્પર સંબંધ રહિત રહી બ્રહ્માંડ રચના રૂપી પોતાની ક્રિયા કરવા અસમર્થ થયા. એટલે તેઓ બે હાથ જોડી પરમેશ્વરને આ રીતે કહેવા લાગ્યા.
દેવો બોલ્યા, હે દેવ, શરણાગતના તાપને શાંત કરવામાં છત્રરૂપ આપણા ચરણકમળને અમે નમસ્કાર કરીએ છીએ. જે ચરણકમળનો આશ્રય કરી યોગીઓ અનાયાસે સંસારના દુઃખ તજે છે. હે પિતા, આ સંસારમાં જીવો આધ્યાત્મિક, આધિભૌતિક અને આધિદૈવિક ત્રણેય તાપોથી પીડા પામી સુખ પામતા નથી. માટે હે ઈશ્વર, હે આત્મન, હે ભગવન, જ્ઞાનયુક્ત આપના ચરણની છાયાનો અમે આશ્રય કરીએ છીએ. પૂજ્યપાદ આપના ચરણને ઋષિઓ નિસંગ થયેલા પોતાના મનમાં આપનું મુખ કમળ જેમને માળો છે એવા વેદોરૂપી પક્ષીઓ દ્વારા શોધે છે. આપના ચરણ પાપોનો નાશ કરનારી શ્રેષ્ઠ નદી ગંગાનું ઉત્પત્તિ સ્થાન છે. તે આપના ચરણને અમે ચરણે આવ્યા છીએ. આપણા ચરણ કમળને શ્રદ્ધા અને શ્રવણપૂર્વકની ભક્તિથી યુદ્ધ શુદ્ધ થયેલા હૃદયમાં સ્થાપી મનુષ્યો વૈરાગ્યનું જેનું બળ છે એવા જ્ઞાનરૂપ સાધનથી ધીર થાય છે. તે આપના ચરણ કમળને અમે શરણે આવ્યા છીએ. હે ઈશ, આપ જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા નાશ માટે અવતાર લો છો અને આપના ચરણ કમળનું સ્મરણ કરતા જ પોતાના ભક્ત પુરુષને અભયદાન આપો છો. તેવા આપને શરણે અમે સર્વે આવ્યા છીએ. હે ભગવન, જે પુરુષો સ્ત્રી પુત્રાદિ ઉપકરણ સહિત અને તુચ્છ એવા આ શરીર રૂપી ઘરમાં મારું, હું અને એ દુરાગ્રહ કરે છે, તે પુરુષોને તેમના શરીરરૂપી ઘરમાં જ વસેલા આપનું જે ચરણ કમળ અત્યંત દૂર થાય છે, તે આપણા ચરણ કમળને અમે ભજીએ છીએ. જેમની કીર્તિ ભક્તજનોએ અનેક પ્રકારે ગાઈ છે, એવા હે પરમેશ્વર, જે લોકોનું મન બાહ્ય વિષયમાં ભટકતી ઇન્દ્રિયોથી દૂર ખેંચાયેલું હોય છે, એવા તેવા પુરુષો આપના ચરણની ગતિના વિલાસોની શોભાનું ધ્યાન કરનારા આપના ભક્તજનોના દર્શન પામતા નથી. પણ હે દેવ, જે પુરુષો આપની કથારૂપ અમૃત પીવાથી વધેલી ભક્તિ વડે નિર્મળ અંતઃકરણવાળા છે, તેઓ વૈરાગ્યરૂપ બળવાળું જ્ઞાન મેળવી અનાયાસે વૈકુંઠ લોક પામે છે. તેમજ જે બીજા જે ધીર પુરુષો આત્મામાં મનની સ્થિરતા કરાવવી કરવા રૂપી યોગબળનો આશ્રય કરી અત્યંત બળવાન એવી માયાને જીતે છે, તેઓ પણ પરમ પુરુષ એવા આપને જ પામે છે. પણ તેઓને આપની પ્રાપ્તિ કરવામાં પરિશ્રમ પડે છે, પરંતુ આપની સેવા ભક્તિથી પરિશ્રમ પડતો નથી.
હે આદિદેવ, આપ લોક સૃષ્ટિ કરવાની ઈચ્છાથી સત્વાદિ ત્રણ ગુણોના સ્વભાવ વડે અમને ઉત્પન્ન કર્યા, પણ પરસ્પર ભિન્ન સ્વભાવને લીધે અને એકબીજાથી અલગ રહીએ છીએ, તેથી આપની ક્રીડાનું સાધન ઉત્પન્ન કરી આપને અર્પણ કરવા સમર્થ થતા નથી. હે અજન્મા, જે રીતે અમે જે તે સમયે આપને સર્વ પ્રકારના ભોગ સમર્પણ કરીએ સક સર્વ પ્રકારના ભોગ સમર્પણ કરી શકીએ અને અમે પણ જે રીતે અમારું જીવન સાધન અન્નનો ઉપભોગ કરી શકીએ, તેમજ આ સર્વ જીવો પણ વિઘ્ન રહિત થઈ આપને તથા અમને બંનેને અપાતા ભોગ્ય પદાર્થો ગ્રહણ કરી શકે તે રીતે કરવા આપ શક્તિ સાથે પોતાનું જ્ઞાન અમને આપો. હે દેવ, આપ અમારા સર્વ કાર્યોના તેમજ અમો સર્વ દેવોના પણ આદિ છો, કેમ કે આપ કુટસ્થ્ય નિર્વિકાર છો. પુરુષ પુરાણ પુરુષ અમારા સર્વના અધિષ્ઠાતા છો. આપ અજન્માએ સત્વાદિ ગુણો તથા જન્માદિ કર્મોના કારણરૂપ પોતાની માયા શક્તિમાં મહત્તત્વ રૂપી બીજ સ્થાપ્યું છે. તો હે આત્મન, મહત્તત્વ જેમાં પૂર્ણ મુખ્ય છે એવા અમે સર્વ જે માટે ઉત્પન્ન થયા છીએ તે આપનું કયું કાર્ય કરીએ? કદાચ આપ કહેશો કે સૃષ્ટિ ઉત્પન્ન કરો, તો અમે પ્રાર્થના કરીએ છીએ કે હે દેવ, સૃષ્ટિરૂપી ક્રિયા કરવામાં જેઓને આપનો જ આધાર છે એવા અમને આપ શક્તિ સાથે પોતાનું જ્ઞાન આપો. શ્રીમદભગવતમહાપુરાણ તૃતીય સ્કંદ અધ્યાય પાંચ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.